Age is just a number, એટલે કે ઉંમર એ માત્ર આંકડો છે, એ તમારી સિદ્ધિની કોઈ મર્યાદા નથી નક્કી કરતો. જેમ પંખી, વિશ્વમાં કોઈ પણ પંખી અડધી ઉડાનમાં પણ આકાશ સર કરી લે છે, તેમ તમે પણ જો મહેનત કરો તો કોઈ પણ સિદ્ધિ તમને મળી શકે છે. દર્શક મિત્રો, Good Morning Gujarat કાર્યક્રમમાં હું બેલા ચાલીસ હજાર આપ સર્વેનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણી સાથે આજે સ્ટુડિયોમાં એક માત્ર પંદર વર્ષની બાળકી છે, જેણે ખૂબ નાની ઉંમરમાં ખૂબ મોટી સિદ્ધિ મેળવી છે. તેની સિદ્ધિઓને આપણે કોડ કરીએ, જે અત્યારે જાવા ગર્લથી ઓળખાય છે. તેણે ખાલી સિદ્ધિઓ નથી મેળવી, પણ તેના નામે ઘણા રેકોર્ડ્સ પણ દર્જ થયેલા છે. તો મળીએ બિયંકાને અને બિયંકાની પાસેથી જાણીએ એના લાઈફનું ડીકોડેશન. Hi Bianca, welcome to Good Morning Gujarat.
hi.
તો તમને તમારા નામનો મિનિંગ ખબર છે?
હા, મારો મારું નામ ડૉક્ટર બિયંકા દલવાડી છે. મારા મિનિંગ છે પ્યોર.
ડૉક્ટર બિયંકા દલવાડી, એટલે માત્ર પંદર વર્ષની ઉંમરમાં પણ તેના નામની આગળ ડૉક્ટર લાગે છે. તો બિયંકા, જાવા ગર્લ જે તમને આ ટાઇટલ મળ્યું છે એના વિશે થોડી માહિતી આપો કે આ જાવા ગર્લનું ટાઇટલ તમને કેવી રીતે મળ્યું?
હું જ્યારે ત્રણ વર્ષની હતી ત્યારે હું બહુ લેપટોપ્સ અને ટીવી જોતી હતી, તો મારી મમ્મીએ જોયું કે હું બહુ રોંગ વેમાં યુઝ કરું છું, કેમ કે જનરલી બધા કિડ્સ ગેમ્સ રમતા હોય, ટોયઝ રમતા હોય, પણ હું કોડિંગ, ટીવી જોતી હતી, કોડ કોડિંગ્સ જોતી હતી, તો મમ્મીને લાગ્યું હું બહુ રોંગ વેમાં યુઝ કરું છું.
હમ
તો એમને એક ડીએમઆઈટી રિપોર્ટ કરાયો. એ રિપોર્ટમાં મારું જેનેટિક્સથી ખબર પડે કે મારું માઇન્ડ શેમાં વધારે પાવરફુલ છે, તો એમાં દેખાડ્યું કે મને કોડિંગમાં, ટેકનોલોજીમાં વધારે ઇન્ટરેસ્ટ છે.
હમ ઓકે.
તો પછી મમ્મીએ મને ત્રણ વર્ષની ઉંમરે રોયલ ટેકનોસોફ્ટ ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં મિસ્ટર ધીરજ પૂજારા સર પાસે લઈ ગયા અને પછી એમને કીધું કે મને કોડિંગ શીખવાડો, પણ સરે મને ના પાડી દીધી કે આટલી નાની છોકરી કોડિંગ ના શીખી શકે, એને કંઈ આવડશે જ નહીં.
હમ બિલકુલ.
બટ તો બી મારી મમ્માએ જીદ કરી કે એને વન વીક ટ્રાયલ પર મૂકો, એ If A mouse ચલાવશે તો પણ ચાલશે, પણ એને શીખવાડો.
ઓકે.
તો સરે પછી મને વન વીકનો ટ્રાયલ આપ્યો અને પછી ટ્રાયલમાં મેં પહેલાં સ્ક્રેચ શીખ્યું, એ ડ્રોઈંગ કરવાનું હોય છે સ્ક્રેચમાં, તો એ શીખ્યું. પછી મેં સરસ સ્માઇલી બનાવ્યું હતું, તો પછી એમાં સર અને મમ્મી બે ઇમ્પ્રેસ થઈ ગયા કે આટલી નાની છોકરીએ તે સ્માઇલી બનાવ્યું છે, તો મે બી એ આગળ કંઈ ટેકનોલોજીમાં કરી શકે છે. તો પછી હું ધીરે ધીરે બધી કોડિંગની લેંગ્વેજ શીખવા લાગી, C, C plus plus, Java.
હમ
પછી હું એમાં મને બહુ બધું આવડવા લાગ્યું. પછી હું જ્યારે સાત વર્ષની થઈ ત્યારે સરે કીધું મારે એક ઇન્ટરનેશનલ એક્ઝામ આપવાની છે ઓરેકલ યુનિવર્સિટી યુએસએથી.
અચ્છા.
એ એસઈ સિક્સ જાવા એક્ઝામ છે. એ ત્રણ કલાકની એક્ઝામ મેં પંદર મિનિટમાં આપીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો.
બાપ રે!
અને એ એનો રિઝલ્ટ થર્ટી મિનિટ્સમાં આવી જતો હોય છે, પણ મારો રિઝલ્ટ થ્રી ડેઝમાં આવ્યો જ નહીં.
ઓકે.
તો પછી મમ્મીને લાગ્યું હશે હું કંઈક કરીને નહીં આવી હોય, તો પછી મમ્મીએ હોપ છોડી દીધો હતો કે મેં કંઈ નથી કર્યું. પણ પછી થ્રી ડેઝ પછી એ લોકોનો મેસેજ આવ્યો કે તમારી ડોટરે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે, અને એના લીધે મને ઇન્ડિયા બુક્સ ઓફ રેકોર્ડમાં નામ આવ્યું.
ઇન્ડિયા રેકોર્ડ્સ બુકમાં તમને જાવા ગર્લ તરીકે ઓળખ્યા અને જે માત્ર પંદરથી વીસ મિનિટમાં રિઝલ્ટ આવે છે એનું ત્રણ દિવસ સુધી પરીક્ષણ કરીને છેલ્લે તમને પાસ કરી અને રેકોર્ડ તમારા નામે દર્જ કર્યો. તો આ રેકોર્ડની આપણે વાત કરીએ છીએ તો બિયંકા, કયા કયા બીજા રેકોર્ડ છે જે તમારા નામે છે?
મને લોંગેસ્ટ હેરનો રેકોર્ડ મળ્યો છે.
હા, you have such a beautiful hair, એ તો દેખાઈ જ રહ્યું છે.
હું મારી હાઇટ જેટલા મારા હેર્સ હતા, હમણાં જ મેં ડોનેટ કરાયા કેન્સરમાં, તો એના માટે મને રેકોર્ડ મળ્યો છે.
અરે વાહ!
પછી જ્યારે કોરોના ટાઈમ હતો ત્યારે હું આમ જોતી હતી કે સ્ટ્રીટ ડોગ્સ ફરતા હતા, તો મને એમને કંઈ ફૂડ ખવડાવવું હતું, તો મેં મમ્મીને આ વાત શેર કરી, તો પછી મમ્મીએ કીધું કે તું કંઈ અર્ન કર અને પછી એમને ખવડાવ.
હમ હમ
તો એને મને આઈડિયા આપ્યો, હું ડૂડલ ડ્રોઈંગ બહુ સારી રીતે કરતી હતી, તો એને આઈડિયા આપ્યો કે હું ઓનલાઈન ક્લાસ કરું. તો મેં ઓનલાઈન ક્લાસ કરીને હું કિડ્સને ડૂડલ ડ્રોઈંગ શીખવાડતી હતી અને એનો મને રેકોર્ડ મળ્યો છે. અને હું એક યજ્ઞ કરું છું, અગ્નિહોત્ર યજ્ઞ, એ સનસેટ ટાઈમ અને સનરાઈઝ ટાઈમ પર થાય છે, તો એ આટલી નાની છોકરી યજ્ઞ કરે છે, એનો બી રેકોર્ડ મળ્યો છે.
અચ્છા. હમ ઓકે, આજે લોંગેસ્ટ હેર, આપણે દરેક એવોર્ડની એક પછી એક વાત કરીએ. સૌથી પહેલાં લઈએ લોંગેસ્ટ હેરનો એવોર્ડ. તો એ નાનપણથી જ તમારા વાળનો ગ્રોથ અને આટલા સુંદર વાળ હતા કે તમે કોઈ અલગ એની કેર કરો છો?
હું જ્યારે નાની હતી ત્યારે મારા શોર્ટ હેર્સ હતા, પણ પછી મારી મમ્મી એક ઓઇલ બનાવે છે, તો એ ઓઇલ હું નાખતી હતી અને પછી મારા વાળ આમ જ ગ્રો થવા લાગ્યા.
ઓકે.
પછી મમ્મી એનું કેર કરતી હતી, કેમ કે હું નાની હતી એટલે મને બહુ ખબર નથી. તો પછી એના લીધે મારા હેર લોંગ્સ રહેતા હતા અને પછી હું ટ્રીમ જ કરાવતી હતી અને હમણાં જ મેં કેન્સરમાં ડોનેટ કર્યા.
હમ બિલકુલ. બીજો રેકોર્ડની આપણે વાત કરવી છે, જે ડૂડલ બનાવીને તમે જે અર્ન કર્યું ને એનાથી સ્ટ્રીટ ડોગને હેલ્પ કરી, તો એ કેવી રીતે શરૂઆત કરી અને એ રેકોર્ડનું નામ ફરી એકવાર મેન્શન કરશો?
મને એનો ઇન્ડિયા બુક્સ ઓફ રેકોર્ડનો રેકોર્ડ થયો છે ડૂડલ ડ્રોઈંગ, કે આટલી નાની છોકરીએ કોરોના ટાઈમે ઓનલાઈન સ્ટુડન્ટ્સને શીખવાડ્યું.
હમ
એ મને મારી મમ્મીએ હેલ્પ કરી હતી કે તું આવું કંઈક કર, અને મેં ઓનલાઈન કોડિંગ કોડિંગ સાથે ડૂડલ ડ્રોઈંગ શીખવાડ્યું અને એમાં મને ઇન્ડિયા બુક્સ ઓફ રેકોર્ડમાં નામ આવ્યું.
એ આ કમ્પ્યુટર્સમાં બી આટલું બધું હોય છે, ઇન્ટરનેટ પર આટલી બધી હોય છે, તો આ સી ને જાવા ને કોડિંગમાં આટલો બધો ઇન્ટરેસ્ટ કેવી રીતે પડ્યો?
હું જ્યારે મને તો ખબર જ નથી કે હું ટેકનોલોજી ફિલ્ડમાં જઈશ.
હા.
એ તો હું નાની હતી તો મમ્મીએ માર્ક કર્યું કે હું વધારે લેપટોપ્સ, ટેકનોલોજી સાઈડ જ વધારે મારું માઇન્ડ છે.
હમ
અને પછી મમ્મીએ મને એમાં આગળ રોયલ ટેકનોસોફ્ટ ઇન્સ્ટિટ્યૂટમાં મૂકી. પછી મેં એક્ઝામ આપી, પછી મને ઇન્ટરેસ્ટ આવવા લાગ્યો કે મને ખાલી પછી કોડિંગ જ ગમતું હતું, બીજું કંઈ કરવું ગમતું નહોતું.
હમ
તો એમાં મેં પછી રેકોર્ડ બનાવ્યો.
બરાબર. આ કોડિંગ જ કરવું ગમતું હતું ને બીજું કશું ગમતું નહોતું, તો એની અસર કોઈ તમારા એજ્યુકેશન ફિલ્ડ પર થઈ કે ભણવામાં બી થોડો રસ ઓછો થઈ જાય? કારણ કે બહુ નાની એજમાં તમે ફિફ્ટીન મિનિટ્સમાં જે ક્રેક કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો, તો એના પછી લગભગ એવું કહેવાય કે કશું છે નહીં, તો પછી ભણવામાં ઇન્ટરેસ્ટ કેવી રીતે ડેવલપ કરવાનો?
ભણવામાં તો મને પહેલાંથી જ ઇન્ટરેસ્ટ હતો, એટલે મને કંઈ સાઈડ ઇફેક્ટ નથી થયા આના. હું કોડિંગ સાથે સાથે મારું ભણવાનું બી બેલેન્સ કરું છું. હું હમણાં ટેન્થ સ્ટાન્ડર્ડમાં છું, તો મારે બેઉ બેલેન્સ કરવું પડે છે. તો હું જ્યારે નાની હતી ત્યારે હું થોડો ટાઈમ ફિક્સ કરું કે આ ટાઈમે મારે કોડિંગ કરવાનો છે અને બીજો ટાઈમે મારે ભણવાનું છે.
હા, ઓકે,
તો મારી એક્ઝામ્સ આવે ત્યારે પછી હું કોડિંગ ના કરું. ખાલી સન્ડે જ્યારે હું ફ્રી થઉં, હું જ્યારે બોર થઉં ત્યારે હું કોડિંગ કરું.
અચ્છા.
અને પછી એમ અને હું જ્યારે ફ્રી ના હોઉં ત્યારે હું મારું સ્ટડી પર જ ફોકસ કરું.
પછી એક બીજી વાત કરવી છે, તમે જે કીધું કે અગ્નિહોત્ર યજ્ઞ જે સૂર્યાસ્તના સમય અને સૂર્યોદય, એટલે એ બંને સવાર અને સાંજ, એ કેવી રીતે કરવાનો અને એનાથી તમને શું ફાયદા થાય છે?
એ એ અગ્નિહોત્ર યજ્ઞ સનસેટ ટાઈમ, સનરાઈઝ ટાઈમ પર થાય છે.
હા.
એક એપ છે અગ્નિહોત્ર બડી, એમાં આપણું એડ્રેસ નાખીએ તો એ ટાઈમ આવી જાય.
હમ
તો એ ટાઈમ જોઈને એ બેઉ ટાઈમે કરવાનો. એમાં ચોખા લેવાના અને કાઉ ડંક લેવાનું અને એ જ્યારે એ ટાઈમ હોય ત્યારે એને આપણે કરવાનું.
હમ
તો પછી એનાથી મને બેનિફિટ્સ એ રહ્યા છે કે આટલી નાની હતી ત્યારથી જ હું યજ્ઞ કરું છું, તો હું મને દેખાય છે કે હું આટલી બધી આગળ આવું છું, આટલા મેં વર્લ્ડ રેકોર્ડ કર્યા, મારા ભણવામાં પણ હું વધારે પર્સન્ટેજ લાવું છું, ફોકસ કરું છું.
હમ હમ ફોકસ કરીશ.
એના લીધે મારું.
તો એ ગોબર જે તમે કાવડંગ કહો છો અને ગોબર કહેવાય ને ચોખાથી આ તમે યજ્ઞ કરો છો, તો ડેલી વિધાઉટ ફેલ આ સવારે તો કેટલો સૂર્યોદયનો ટાઈમ તો કેટલો વહેલો હોય, તો સ્કૂલના જે ટાઈમ કરિક્યુલમ હોય એની સાથે આ બધું એડજસ્ટ થઈ જાય?
હા. હા, હું બેઉ ટાઈમ કરું છું. સવારે હું ફાઇવ ઓ ક્લોકે ઉઠી જાઉં છું, પછી હું ત્યારે ફાઇવ થર્ટીના કોડિંગ ક્લાસ જોઈન કરું છું ધીરજ સરના.
હમ અચ્છા,
અને પછી એમાંથી જ્યારે મારો ટાઈમ થાય ત્યારે હું એ ક્લાસમાં ઓફ રાખી, હોલ્ડ રાખી અને યજ્ઞ કરું છું.
હોલ્ડ કરી દે. હા,
અને યજ્ઞ પતી જાય પછી પાછો ક્લાસ કરું છું. પછી મને સિક્સ ફોર્ટીના બસ આવે તો ત્યાં સુધી મારો યજ્ઞ બી થઈ જાય, કોડિંગ ક્લાસ બી થઈ જાય, પછી હું સ્કૂલ જાઉં છું.
બરાબર. અને આ કોડિંગ એટલે કમ્પ્યુટર્સ અને સ્કૂલનો જે કરિક્યુલમ્સ છે એના સિવાય અધર એક્ટિવિટીઝમાં કોઈ રસ ખરો?
હા, મને ડાન્સ કરવું ગમે છે, ટ્રાવેલિંગ કરવું ગમે છે, બેડમિન્ટન રમવું ગમે છે. હું હમણાં નથી કરતી એ બધું, પણ ટેન્થ ચાલે છે એટલે, પણ હું નાની હતી ત્યારથી હું આ બધું કરું છું, તો મને એમાં બી ઇન્ટરેસ્ટ છે.
હમ હમ એટલે આ જાવા ગર્લનું ટાઇટલ મળ્યું, આટલું બધું કોડિંગ કર્યા પછી પણ ટેન્થ સ્ટાન્ડર્ડનું જે બોર્ડનું જે પ્રેશર છે એ લાગે છે ખરું?
હું બેલેન્સ કરું છું. ટેન્થ છે એટલે હું ભણું બી છું એની સાથે, મને પ્રેશર નથી લાગતું, કેમકે હું બધું બેલેન્સ કરીને ભણું છું.
હમ
તો ભણવાનું બી થાય છે અને જ્યારે એક્ઝામ હોય ત્યારે હું કોડિંગ નથી કરતી, પછી સન્ડે કરું અને નહીંતર પછી ભણું, જે મારા ટ્યુશન્સ હોય ટ્યુશન્સ જઉં અને પછી એની સાથે ભણું.
હમ જી, આ તમારી જે વાત કરી, આપણે આ બધી સક્સેસની વાત કરી, પણ આ સક્સેસ સુધી પહોંચવા માટે જે સ્ટ્રગલ થયું હશે એની પણ આપણે થોડી વાત કરીએ કે તમારા પેરેન્ટ્સની વાત કરીએ, તમારા ઘર વિશે વાત કરીએ તો બાળપણ કેવું હતું તમારું?
બાળપણમાં હું નાની હતી ત્યારે હું કોડિંગ રોયલ જતી હતી. પછી મમ્મી પપ્પા પપ્પા હમણાં જ ફાઇવ ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં એ એમનો હાર્ટ પ્રોબ્લેમ હતો તો એક્સપાયર થઈ ગયા.
ઓકે,
હા, અને પછી આવી રીતે જ મોટી.
તો તમારી મમ્મીએ જ તમને આ બધો સપોર્ટ કર્યો અને તમે આગળ આવ્યા?
મારા મમ્મીએ સપોર્ટ કર્યો, મારી નાની છે, મારા માસા છે, મારા માસી છે, જેમને હું મોમ અને ડેડ કહું છું.
ઓકે, એટલે એમણે તમને બરાબર.
હા, એમને મને સપોર્ટ કર્યો.
તમારી ખૂબ સિદ્ધિઓની વાત કરવામાં હજી ઘણો રસ છે, પણ દર્શક મિત્રો, આપણે બિયંકા સાથે તેની આગળ વાતો કરીએ તે પહેલાં Good Morning Gujarat કાર્યક્રમમાં સમય થયો છે એક નાનકડા વિરામનો. Good Morning Gujarat આ કાર્યક્રમમાં દર્શક મિત્રો આપનું પુનઃ સ્વાગત છે. આજે આપણે બિયંકા દલવાડી સાથે એના લાઈફને કોડ કરી રહ્યા છીએ, પણ તે પહેલાં એક બીજી દીકરીની વાત કરવી છે, આણંદ જિલ્લાની વાત કરવી છે, વૈદેહી પંચાલની. તેણે પણ તેની ખૂબ નાની ઉંમરમાં ખૂબ સારી રાઇફલ શૂટિંગના ક્ષેત્રમાં સિદ્ધિઓ મેળવી છે અને મમ્મી પપ્પાને ખૂબ ગર્વની અનુભૂતિ કરાવી છે. તો મળીએ વૈદેહી પંચાલને.
દીકરી ધારે તો કેવળ અભ્યાસમાં જ નહીં પણ રમતના મેદાનમાં બાજી મારી શકે છે. આનું જીવંત ઉદાહરણ છે આણંદના વૈદેહી પંચાલ, કે જેઓ સખત મહેનતથી સફળતાના શિખરો સુધી પહોંચ્યા છે અને હાલ ભોપાલ અને પૂનામાં રમાયેલ રાઇફલ શૂટિંગ સ્પર્ધામાં સારા સ્કોર કરીને હવે તે નેશનલ માટે ક્વોલિફાય થયા છે.
હું હમણાં રિસેન્ટલી જ સિક્સટી સેવન્થ નેશનલ ચેમ્પિયનશિપ ભોપાલમાં જે યોજાઈ હતી તે રમીને આવી છું. મેં જ્યારે જે સ્ટાર્ટિંગ કર્યું હતું ત્યારે રિસેન્ટલી જ ઇન્ડિયાના ઘણા બધા મેડલ્સ આવી રહ્યા હતા રાઇફલ શૂટિંગમાં, તો મને એમ ઈગરનેસ થઈ કે હું બી આ ગેમમાં જોઈન થાઉં. અને આ વાત સાચી છે કે આ ગેમ બહુ એક્સપેન્સિવ છે, બટ મારી સંસ્થાએ અને મારા પેરેન્ટ્સના ખૂબ જ સપોર્ટથી, મેન્ટલી, ફાઇનાન્શિયલી બધા જ રીતે સપોર્ટથી સપોર્ટ હતો એટલે હું આમાં આગળ વધી શકી છું. મારા કોચની મારી પાસે સતત મહેનત, મારી સંસ્થા સીઈએસ સંસ્થાની મને સતત સપોર્ટ અને મારા મમ્મી પપ્પાના સપોર્ટ અને આશીર્વાદના લીધે જ હું અત્યારે અત્યારે અહીંયા સુધી પહોંચી શકી છું.
એક મધ્યમ વર્ગના પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓ માટે રમતગમતમાં આગળ વધવા ઘણા સંઘર્ષ કરવા પડતા હોય છે, ત્યારે વૈદેહીની આ સફળતાથી અનેક દીકરીઓને પ્રેરણા મળી રહી છે.
રાઇફલ શૂટિંગમાં જોવા જઈએ તો એને સ્કૂલમાં એકેડમી ચાલે છે. ફર્સ્ટ ટાઈમના સબ્જેક્ટ માટે મને વાત કરી કે પપ્પા, મારે રાઇફલ શૂટિંગમાં રહેવું છે. તો મેં કે પપ્પા, મને એક શોખ છે, ઈચ્છા છે, મને કરવું છે. તો કંઈ વાંધો નહીં બેટા, કર. તો અમે એને પરમિશન આપી જવા માટે. પરમિશન આપી પછી એની ફર્સ્ટ ઇવેન્ટ આવી ડિસ્ટ્રિક્ટની. બહુ ઓછી પ્રેક્ટિસ પર એ બ્રોન્ઝ મેડલ લાવી હતી. આ એની અચીવમેન્ટ જોઈને પછી મેં એને કીધું, બેટા, એક કામ કર, તો આમ આગળ વધતું તારે જે પણ જોઈએ, જે કરવું હોય, બધા અમે તને સપોર્ટ કરીશું. ત્યાં પછી ડિસ્ટ્રિક્ટ મેચમાં લગભગ દરેકમાં ગોલ્ડ જ લાવી છે.
સામાન્ય રીતે રાઇફલનું વજન ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ હોય છે, જેના માટે ફિઝિકલ અને મેન્ટલ ફિટનેસ જાળવવું જરૂરી હોય છે. આ તમામ પાસાને કેળવી વૈદેહી અભ્યાસની સાથે રાઇફલ શૂટિંગ માટે કલાકો પ્રેક્ટિસ કરીને પોતાની જાતને તૈયાર કરે છે.
હું છેલ્લા પાંચ વર્ષથી ચરોતર એજ્યુકેશન સોસાયટીમાં as a rifle shooting coach તરીકે વર્ક કરી રહી છું અને અત્યાર સુધીમાં મારી પાસે ઓલમોસ્ટ એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓએ રાઇફલ શૂટિંગ શીખી અને ઘણું આગળ વધ્યા છે, જેમાં છેલ્લા ચાર વર્ષથી ડિસ્ટ્રિક્ટ્સમાં ઘણા મેડલ આવી રહ્યા છે, સ્ટેટમાં પણ ક્વોલિફાઈડ શૂટર્સ થઈ રહ્યા છે અને અને હાલમાં યોજાયેલ રાઇફલ શૂટિંગની નેશનલ ચેમ્પિયનશિપમાં તે ત્રણ કેટેગરીમાં નેશનલ ક્વોલિફાઈડ થઈ છે. યુથ, સબયુથ અને જુનિયર કેટેગરીમાં ક્વોલિફાય થઈ અને રિનાઉન્ડ નેશનલ શૂટર બની છે.
સંસ્થામાં દસ મીટરની રેન્જ ઉપર બનાવેલી છે. તેની સાથે સાથે સંસ્થા વિવિધ ક્ષેત્રમાં, એટલે કે ડ્રોઈંગમાં, મ્યુઝિકમાં, સ્પોર્ટ્સમાં એકેડમી ચલાવે છે અને દરેકના કોચ અલગ રાખેલા છે. દરેક વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય અને સ્ટેટ લેવલે તથા નેશનલ લેવલે એમનું પરફોર્મન્સ ઘણું સુધરે તે માટે સંસ્થાએ આ એક્ટિવિટી ચાલુ કરેલી છે. છોકરાઓનું પરફોર્મન્સ પણ સ્ટેટ અને નેશનલ લેવલ સુધી પહોંચ્યું છે. તેથી હું વિદ્યાર્થીઓને દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભવિષ્યમાં મારું હવે એક જ ટાર્ગેટ છે કે મારે સતત મહેનત કરીને હવે ઇન્ડિયા માટે કંઈક કરવું છે, મારી સંસ્થા માટે, મારા કોચ માટે, મારા પેરેન્ટ્સ માટે અને મારા સમસ્ત દેશ માટે મારે કંઈક કરવું છે.
સ્પોર્ટ્સ હોય કે કમ્પ્યુટર હોય, કોઈ પણ ક્ષેત્રમાં જો ખરી મહેનત કરો તો સફળતા તો મળે જ છે. વૈદેહીની સ્ટોરી પરથી આપણે જોયું અને હવે જઈએ બિયંકા પાસે અને તેને પૂછીએ કે કમ્પ્યુટર્સમાં સિદ્ધિ કેવી રીતે મેળવવાની. તો બિયંકા ફરીથી તમારી પાસે આવ્યા છે અને ફરી એક વાત જાણવી છે કે ઇન્ડિયામાં તો તમે આટલું બધું કામ કરો છો, પણ તમને ઇન્ટરનેશનલ લેવલ પર પણ ઘણા અવોર્ડ્સ મળ્યા છે. દુબઈમાં પણ અવોર્ડ મળ્યો છે, થાઈલેન્ડમાં પણ અવોર્ડ મળ્યો છે, તો એ અવોર્ડની જર્ની વિશે વાત કરવી છે.
પહેલાં મને દુબઈથી ઇન્વિટેશન આવ્યું હતું અવોર્ડનું, વર્લ્ડ લીડરશિપ અવોર્ડ.
ઓકે.
એમાં એ લોકોએ થર્ટી સ્ટુડન્ટ્સમાંથી ફાઇવ ટેન સ્ટુડન્ટ સિલેક્ટ કર્યા હતા, જેને ત્યાં બોલાવશે ને એ લોકો અવોર્ડ આપશે. એમાંથી મને એ લોકોએ સિલેક્ટ કરી હતી. એ લોકોએ ફ્લાઇટ્સની ટિકિટ આપી હતી અને હું ધીરજ પૂજારા સર અને અમારી ટીમ સાથે દુબઈ ગઈ હતી અવોર્ડ લેવા.
ઓકે.
ત્યારે હમણાં જ દુબઈમાં બહુ વરસાદ પડ્યો હતો, ત્યારે જ અમારું અવોર્ડ હતો, તો અમે ત્યારે જ ટ્રાવેલ કરતા હતા.
હા, ઓકે.
અમે જેવા ત્યાં ગયા ત્યાં બહુ બધો વરસાદ પડતો હતો, તો પહેલાં તો અમને હોટેલ સુધી જ જવામાં બહુ સ્ટ્રગલ થયો.
અરે બાપરે.
ફર્સ્ટ અમે ફર્સ્ટ ડેના જ ખાલી સ્ટ્રગલ થયો હોટેલ પર, પછી બસ આવી ગઈ હતી અને પછી અમે હોટેલ પહોંચી ગયા હતા. પછી બે એક બે દિવસ વરસાદ પડ્યો, પછી અમને વરસાદ ના નડ્યો, પણ સ્ટાર્ટિંગના બે દિવસ બહુ વરસાદ હતો.
હમ.
તો મને ત્યાં દુબઈ થર્ડ ડેના અમારો પ્રોગ્રામ હતો, તો ત્યાં એ લોકોએ અવોર્ડ લીધો મેં, વર્લ્ડ લીડરશિપ અવોર્ડ. અને
અને એ અવોર્ડ મળે છે કેવી રીતે?
એ અવોર્ડ એ લોકો પહેલાં થર્ટી સ્ટુડન્ટ સિલેક્ટ કરે.
હમ હમ
થર્ટી સ્ટુડન્ટ્સમાં એ લોકોએ એ લોકોના પ્રોગ્રામ્સ બનાવીને આપવાના હોય, જે બી જેની ફિલ્ડમાં આગળ હોય, અને પછી એ લોકો એમાંથી બેસ્ટ ટેન સ્ટુડન્ટ સિલેક્ટ કરે.
હમ. અચ્છા.
એમાંથી મને સિલેક્ટ કરી હતી અને પછી અમે દુબઈ ગયા હતા અવોર્ડ લેવા.
અને થાઈલેન્ડમાં પણ સેમ સ્ટોરી છે?
થાઈલેન્ડમાં બી મને સેમ વર્લ્ડ લીડરશિપ અવોર્ડ મળ્યો હતો.
ઓકે.
તે એ લોકોએ જ ટેન સ્ટુડન્ટ સિલેક્ટ કર્યા હતા, એમાં પાછી મને સિલેક્ટ કરી હતી અને એ લોકોને ફ્લાઇટ્સની ટિકિટ આપી હતી અને થાઈલેન્ડમાં બેંકોકમાં અવોર્ડ મળ્યો હતો.
ઓકે. અને હમણાં આ વર્ષે જ ફિફ્ટીન્થ નવેમ્બરના રાષ્ટ્રપતિના હાથે પણ તમને, દ્રૌપદી મુર્મુજીના હાથથી પણ તમને કોઈ અવોર્ડ મળવાનો છે, તો એના વિશે થોડી વાત કરીએ.
મને હમણાં જ ફિફ્ટીન નવેમ્બરમાં દ્રૌપદી મુર્મુ મેમથી અવોર્ડ મળવાનો છે. એ અમારા ઈમેલ પર આવ્યું હતું કે એને લેટર આવ્યો હતો કે એને ઇન્વાઇટ કરવી કરી છે ફિફ્ટીન નવેમ્બરમાં અવોર્ડ લેવા.
હમ.
એ લોકો અમારી ફ્લાઇટ્સની ટિકિટ્સ આપશે, મારી અને મમ્મીની, અને ત્યાં બે ટુ નાઇટ્સનું સ્ટે બી આપશે. અને ત્યાં અમારે ફર્સ્ટ ડે પ્રોટોકોલ હોય છે, સેકન્ડ ડેના અમારે અવોર્ડ લેવાનો.
તો બિયંકા, આજે તમારું નામ પાછળ આગળ ડોક્ટરેટ લાગે છે, જે ડૉક્ટર બિયંકા દલવાડી તમે કહો છો, તો એ ડોક્ટરેટની ડિગ્રી તમને કેવી રીતે મળી અને શેમાં મળી?
મને ડૉક્ટરીની ડિગ્રી હ્યુમન રાઇટ્સ કમિશનથી યુએસએથી આપી છે.
ઓકે.
એ ટેકનોલોજીમાં મળી છે. એ લોકોએ મને ઈમેલ કર્યો હતો કે એક એક્ઝામ હોય છે એની, તો એ એક્ઝામ આપવાની, પછી એ લોકો સિલેક્ટ કરે કે એ કેપેબલ છે ડૉક્ટરની ડિગ્રી લેવા માટે. તો મેં એક્ઝામ આપી હતી, એમાં મને સારો સ્કોર આવ્યો, તો એ લોકોએ મને સિલેક્ટ કરી કે એની ડૉક્ટરીની ડિગ્રી થશે અને પછી મને ડૉક્ટરીની ડિગ્રી મળી ટેકનોલોજીમાં.
હમ ટેકનોલોજીમાં તમને ડોક્ટરેટની ડિગ્રી મળી છે. બીજું કે આપણે વાત કરી કે કયા કયા રેકોર્ડ તમારા નામે છે, મારે પૂછવું છે કે આ સિવાય બીજા બીજા કયા કયા અવોર્ડ તમને મળ્યા છે?
મને ઇન્ડિયા બુક્સ ઓફ રેકોર્ડ મળ્યો છે, ઇન્ટરનેશનલ બુક્સ ઓફ રેકોર્ડ મળ્યો છે, એશિયા બુક્સ ઓફ રેકોર્ડ મળ્યો છે, ઇન્ડિયન ગ્લોરી એવોર્ડ મળ્યો છે, ભારત ગૌરવ રત્ન એવોર્ડ મળ્યો છે, પછી ચાઇલ્ડ પ્રોજ્યુડી એવોર્ડ મળ્યો છે.
એ શું છે ચાઇલ્ડ પ્રોજ્યુડી એવોર્ડ?
ચાઇલ્ડ પ્રોજ્યુડી એવોર્ડ મને ચંદીગઢ, એ લોકોએ પહેલાં અમને મેસેજ કર્યો હતો કે તમારે ચાઇલ્ડ પ્રોજ્યુડી એવોર્ડ મળવાનો છે, એ એ લોકો ત્યાં ઇલેક્શન્સ કરશે ચંદીગઢમાં.
હમ
તો એ લોકોએ અમને ફ્લાઇટ્સની ટિકિટ્સ આપી હતી, મારી અને મારી મમ્મીની, અને પછી અમે ત્યાં ગયા.
હમ
ત્યાં એ લોકો બહુ બધી સ્ટુડન્ટ્સ હતા અલગ અલગ કેટેગરીના, તો એ લોકોને સ્ટેજ પર બોલાવીને એમના બારેમાં એ લોકોને બોલવાનું હતું અને પછી એ લોકો એમાંથી ઇલેક્ટ કરશે કે કોણ કેપેબલ છે, કોણ નથી.
હમ ઓકે.
તો એમાં બી મેં મારી સ્પીચ આપી હતી. પછી એ લોકોએ મને સિલેક્ટ કરી અને ત્યાં જ મને ઇન્ડિયન ચાઇલ્ડ પ્રોજેડી એવોર્ડ મળ્યો.
તો આ બધી જગ્યાએ જે તમે જાઓ છો, ચંડીગઢ એવોર્ડ લીધું, દુબઈ એવોર્ડ લીધું, એ બધી જગ્યાએ ઈમેલ સામેથી આવે છે. ક્યાંય એવું થાય છે કે તમે એ રેકોર્ડ માટે કે એવોર્ડ માટે અપ્લાય કરતા હો?
ના, મને આ ત્રણેય એવોર્ડ એ ઈમેલથી જ આવ્યા છે.
અને સ્કૂલમાં કેટલા એવોર્ડ લો છો તમે અને શેમાં લો છો?
સ્કૂલમાં તો એજ્યુકેશનમાં જ મારા માર્ક્સ આવે છે, એમાં કંઈ ખાસ અવોર્ડ નથી, કેમકે બધા અવોર્ડ સ્પોર્ટ્સના ને એના હોય છે અને હું સ્પોર્ટ્સમાં સારી નથી. મને ખાલી બેડમિન્ટન ગમે છે અને પછી એજ્યુકેશનમાં તો પછી માર્ક્સના જ રીતે હવાય છે.
અને ડાન્સ, તમે કીધું કે તમને ડાન્સમાં બહુ ઇન્ટરેસ્ટ છે અને તમે ડાન્સ શીખવો છો પણ ખરા?
હું નાની હતી ત્યારે હું શીખતી હતી મંચ સ્ટુડિયોમાં.
ઓકે.
ત્યાં હું મને બહુ ઇન્ટરેસ્ટ હતો ડાન્સમાં, તો હું ત્યાં ડાન્સ કરવા જતી હતી. પણ પછી હમણાં સ્ટડી વધારે વધવા લાગ્યું, પછી ડાન્સ બેલેન્સ નહોતું થતું, તો પછી મેં ડાન્સ હું નથી કરતી ડાન્સ ક્લાસ.
હા હા.
પણ મને હજી બી ઇન્ટરેસ્ટ છે, પણ હમણાં નથી કરતી, કેમ કે કોડિંગ અને ભણવાનું છે.
તો ટેન્થ પછી શું કરવાનું છે તમારે?
ટેન્થ પછી હું ટેકનોલોજીમાં જ આગળ આવીશ, કોડિંગ શીખીશ અને એઆઈ એઆઈની ફિલ્ડમાં આગળ આવવાનું.
ઓકે, એઆઈની ફિલ્ડમાં તમારે આગળ જવું છે, બરાબર છે. રાષ્ટ્રપતિના હાથે પણ અવોર્ડ મળશે અને ખાલી ભારતમાં નહીં પણ દુબઈમાં અને થાઈલેન્ડમાં પણ તમે અવોર્ડ લઈ ચૂક્યા છો. તો તમારા જે ફ્રેન્ડ સર્કલ છે, તમારા સ્કૂલના ફ્રેન્ડ્સ હોય અથવા તો તમારી સોસાયટીમાં ફ્રેન્ડ્સ હોય, એ તમને કેવી રીતે સપોર્ટ કરે છે અને એ તમારાથી કેટલું ઇન્સ્પાયર થાય છે?
હા, મારા ફ્રેન્ડ્સ, સોસાયટી અને સ્કૂલના બેઉ બેઉ ફ્રેન્ડ્સ બધા બહુ પ્રાઉડ ફીલ કરે છે મારા માટે.
હમ
એ લોકોએ આટલું, જ્યારે હું એ લોકોને મળી ત્યારે મેં મારી સ્ટોરી સંભળાવી તો એ લોકોએ બહુ હેપી થયા, બહુ પ્રાઉડ થયા કે તું અમારી ફ્રેન્ડ બની છે, તું આટલી આગળ આવી છે, તો એ લોકો બહુ બહુ હેપી છે. અને જ્યારે બી મારે કંઈ અવોર્ડ લેવા જવાનું હોય કે પછી કંઈ ઇન્ટરવ્યૂ લેવા બોલાવ્યું હોય, તો જ્યારે મારું સ્કૂલનું કંઈ પેન્ડિંગ વર્ક હોય તો એ લોકો મને કોર્ડિનેટ કરી અને પછી એ લોકો મને બધું મોકલી બી દે છે.
હમ
એ લોકો કંઈ સમજાયું હોય તો એ લોકો એ બી કહી દેતા હોય છે. તો એ બહુ હું ગ્લેડ છું કે આવા મને સારા ફ્રેન્ડ્સ મળ્યા છે.
ફ્રેન્ડ્સ મળ્યા છે, બિલકુલ. તમારાથી ફ્રેન્ડ્સ તો ઇન્સ્પાયર થાય છે, પણ પ્રિયંકા, મારે એ જાણવું છે કે તમે કોનાથી બહુ જ ઇન્સ્પાયર થાવ છો?
હું સ્વાતિ દવે મારા ગાર્ડિયન છે, મારી મમ્મીના બહુ સારા ફ્રેન્ડ છે. હું જ્યારથી બી નાની હતી ત્યારે હું અને મારી મમ્મા બેઉ એમનાથી બધું પૂછીએ છે, કંઈ અમે ક્યારે બી સ્ટક થઈએ છે કોઈ વસ્તુમાં તો એમને મને બહુ સપોર્ટ કર્યો છે.
ઓકે.
સેકન્ડ, ધીરજ પૂજારા સર, જે રોયલ ટેકનોસોફ્ટના ઓનર છે, એમની પાસે જ હું નાની હતી ત્યારથી કોડિંગ શીખી રહી છું.
હમ ઓકે,
એમને મને શિવ પૂજા શીખવાડી છે, અગ્નિહોત્ર યજ્ઞ શીખવાડ્યો છે અને એમના લીધે હું આટલી આગળ આવી છું.
બરાબર. એટલે ટેકનોલોજી સાથે આ જે તમે અગ્નિહોત્ર કરો છો, એ બંને એ બંનેનો ખરેખર સમન્વય બહુ જ સારો છે તમારી લાઈફમાં અને તમને ખૂબ પોઝિટિવિટી આપે છે, મને દેખાઈ રહ્યું છે.
એજ્યુકેશન.
તો બિયંકા, હવે ફ્યુચર પ્લાનિંગ શું છે?
હું ફ્યુચરમાં ટેકનોલોજી ફિલ્ડમાં જ જવાની છું, IT ફિલ્ડમાં.
હા. હમ
હમણાં એના માટે હું એક મારો એક ગોલ છે કે હું વિલેજના સ્ટુડન્ટ્સને ફ્રીમાં કોડિંગ શીખવાડું અને એના માટે હું એપ બનાવી રહી છું.
કરેક્ટ. હમ અરે વાહ.
એ એપમાં એવું છે કે એ વિલેજમાં એ લોકો ફાઇન્ડ કરે કે કેટલી ગવર્મેન્ટ સ્કૂલ છે, એમાં કેટલા સ્ટુડન્ટ્સ છે અને કેટલા સ્ટુડન્ટ્સ પાસે લેપટોપ નથી.
હમ હમ
બધાની પાસે ફોન તો હોય જ, તો એ એપમાં એ લોકો જનરલી કોડિંગ કરવા માટે you need laptop, but આ એપમાં એ લોકો ફોનથી બી કોડિંગ કરી શકશે.
હોય જ. hmm અચ્છા.
અને જેને જેના લેપટોપ્સ ડોનેટ કરવા હોય એ લોકો આ વિલેજના સ્ટુડન્ટ્સને એ લોકોના લેપટોપ ડોનેટ કરી શકે અને એ લોકો એ ટ્રેક બી કરે કે એ લોકોના લેપટોપ્સ છે એ વિલેજના સ્ટુડન્ટ્સ કેવી રીતે યુઝ કરે છે, કેવા મેનરમાં યુઝ કરે છે અને કેટલા આગળ આવશે એ જોઈ શકે કે એ લોકો કંઈ કંઈ ખરાબ નથી કરતા લેપટોપથી.
હમ એટલે એને ટ્રેક કરી શકે કે કોઈ ખોટી રીતે મિસયુઝ નથી થઈ રહ્યો તમારી એપ્લિકેશનનો.
હમ
તો એપ્લિકેશન આપ કેવી રીતે પોતે કોડિંગ કરીને બનાવો છો?
હા, હું
તો એ કેટલો સમયમાં તૈયાર થઈ જશે?
નવેમ્બર પહેલાં થઈ જશે. હજી તો હું ઇન પ્રોગ્રેસ છે, પણ નવેમ્બર પહેલાં એ એપનું થઈ જશે.
એટલે બિયંકા, બોર્ડ્સના ભણવાની સાથે તમારી એપ્લિકેશનનું કામ પણ તમે જોડે જોડે ચાલુ રાખો છો. ખૂબ જ આમ ઇન્સ્પાયર કરી શકો તમે એવા કામ કરી રહ્યા છો. ખૂબ નાની ઉંમરમાં તમે સિદ્ધિઓ આટલી મેળવી છે અને હજી તો તમારે ઘણી આગળ જર્ની કરવાની બાકી છે. તો all the best for your future journey. તમારા જે પણ ગોલ્સ છે એ પૂરા થાય તો એ દૂરદર્શન તમને શુભેચ્છાઓ પાઠવે છે. તો દર્શક